જુનાગઢ ગુજરાત રાજ્યના અભિગમ નંદી ગાયોની ગૌશાળા બનાવવામાં આવી છે. જુનાગઢ જિલ્લાના તાલુકાના ચોકલી ગામ ખાતે નંદી ગાયોની ગૌશાળા બનાવવામાં આવી છે. ત્યાં પુરષોતમ લાલજી ગૌશાળા ટ્રસ્ટ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ આયોજન કરવામાં આવ્યું છે. શાસ્ત્રી સ્વામી માધવ સ્વરૂપદાસજી દ્વારકાવાળા દ્વારા કથાનું રસપાન કરાવી રહ્યા છે. ગૌશાળાના પ્રમુખ વિનોદભાઈ કાળુભાઈ ગજેરા, વિજયભાઈ છગનભાઈ ગજેરા, નટુભાઈ ચનાભાઈ ગુજરાતી, શૈલેષભાઈ રવજીભાઈ ગુજરાતી સહિતના કાર્યકર્તાઓ જહેમત ઉઠાવી રહ્યા છે. સમસ્ત ગામ અને ગૌશાળાના લાભાર્થે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાનો પ્રારંભ તારીખ શૂન્ય પાંચ શૂન્ય એક બે હજાર પચીસમી તારીખ અગિયાર શૂન્ય એક બે હજાર પચીસના રોજ કથા પૂર્ણ થશે.
બધાને વંદન કરીને ચાલતા થયા. દેવર્ષિ નારદ કે નનકું એવું છોકરું છે, કદાચ માએ થોડું કીધું અવાજ ન થાય એ રીતે ચાલતા ચાલતા જતા હતા. હવે એમાં માનો દીકરો અમરા પદ્મ
સામા ભેટિયા રે.
મન દુઃખ વર્ણન થાય મારવાલા,
મારા દુઃખ વર
શોભે સુનીતિનો બાળ મારવાલા.
શોભે સુનીતિનો બાળ મારવાલા.
ધ્રુવજી મહારાજે ધ્રુવજી મહારાજને જોયા દેવર્ષિ નારદ. ભગવાનની કૃપા જેના ઉપર હોય એને જ સાધુ મળે. દેવર્ષિ નારદ નારદ મળ્યા, ગાય મળે, શુકન થયા, શ્રદ્ધા હતી એ દ્રઢ થઈ. વળી ગામના સરપંચ રહેલા, સમજ્યા થઈ ગયા સરપંચ હતા તમારા? કે ઉપસરપંચ છે? આ એની વાત નથી, આ બીજા છે. સ્વામિનારાયણ ભગવાન કે કોઈ જીવને અમારું નામ લેવાની આદત હોય તો અમને સામે હોકારો દેવાની આદત હોય. મારા વાલા
થાય વિચરણ થાય મારવાલા.
આશીષ માતાએ આપ્યા દશામાં ભેટિયા રે.
ભર દશામાં ભેટિયા રે.
ગાયની સેવા કરો, પછી તમારું ગમે એવું કામ હોય એ કામનો પ્રારંભ કરો તો એ ચોક્કસ સફળ થાય છે. ગૌ માતા સામા,
બાળ મારવાલા.
ગૌ માતા સામા.
ભેટિયા રે.
ગૌમાત સામા ભેટિયા રે.
ક્યાંય બહાર જતા હોય, કોઈ એવું સારું કાર્ય કરવા જતા હોય તો ગાય સામે મળે એટલે આપણે શું કહીએ કે શુકન થયા. હે? એટલે સૌથી પહેલા ધ્રુવ મહારાજને ગાય સામે મળે. માએ કીધેલું કે બેટા ક્યાંક જતા હોય એને ગાય સામે મળે તો એને શુકન કહેવાય. તમે ગમે એવા મોટા કામ કરતા હોય, અહીંયા ગાયની સેવા થોડી કરી જજો એટલે તમારું કામ સફળ થઈ જશે.
પ્રમુખ શ્રી વિનોદભાઈ ગજેરા, શ્રી પુરષોતમ લાલજી ગૌસેવા ટ્રસ્ટ ચોકલી આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે અને વક્તા શ્રી માધવ સ્વામી સ્વરૂપજી વચપાન કરાવે છે અને ગાયોના લાભાર્થે શ્રીમદ ભાગવત આયોજન કરવામાં આવેલું છે અને મુંબઈ, સુરત, અંકલેશ્વર, અમેરિકા વાળાનો સાથ સહકારથી આ આયોજન કરેલું છે અને ગામના તમામ લોકોનું સાથ સહકાર અમને બહુ મળી રહ્યો છે. દર વર્ષે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલું છે. દર વર્ષે જાન્યુઆરી મહિનામાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરી છે અને સાથ સહકાર ગામ લોકોનો અને બહારના મહેમાનનો સારો મળે છે અને નંદી નંદી ગૌશાળાનું આયોજન પણ સાથે કરેલું છે. એના લાભાર્થે સપ્તાહનું દર વર્ષે અમે જાન્યુઆરી મહિનામાં આયોજન કરવામાં આવેલું છે.
હું જયેશ લક્ષ્મણભાઈ સંચરેસા, હાલ મુંબઈ, પણ ચોકડી વતન છે મારું. અને શ્રી ગુજરાત ગવર્મેન્ટ સરકારના આયોજન જે નંદી લોકો જે રખડે છે, રેડિયાર છે, જેનું કોઈ છે નહીં, એના અનુગમથી અમે અમારું ગામ ચોકડી એ મોખરે છે અને એના માટે અમે અલગથી એક નંદી ઘર બનાવ્યું છે, જેને નંદી શાળા અમે કહીએ છીએ. તો એના લાભાર્થે અને ગૌશાળાના લાભાર્થે અમે દર વર્ષે જાન્યુઆરી મહિનામાં અમે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરીએ છીએ. તો એમાં અનેક રૂપે અમને સેવાનો લાભ મળે છે અનેક અનેક જગ્યાએથી. અને અમારા ગામમાં રહેતા જે પણ બધા વતનીઓ છે, જે ગામમાં જન્મેલા છે, આજની તારીખમાં બધા બાર ગામ છે, જેમ મુંબઈ છે, સુરત છે, અંકલેશ્વર છે, અમદાવાદ છે, બરોડા છે, રાજકોટ છે, જેતપુર છે, એ તમામ બધા વતનીઓ છે, અમેરિકા છે, એ બધાનો અમને સાથ અને સહકાર મળી રહ્યો છે. અને જે એ લોકોના તરફથી પણ બીજાને બીજાની ત્યાંથી જે યોગદાન પ્રાપ્ત થવાનું હોય એ લોકો પણ એ કોશિશ કરે છે કે આપણા ગામમાં જેમ બને એમ જેમ ફાળો કે સેવા આપણે થઈ શકીએ કે આપણી ગૌશાળાનું વધારે આપણે નિર્માણ કરી શકીએ છીએ. અને એને હિસાબે અમારી ગૌશાળાનું અમે ધીરે ધીરે આખું નિર્માણ કર્યું છે. નંદીઘર આખું અલગથી છે, ગૌશાળા આખી અલગથી છે અને બધાનો સાથ અને સહકાર છે. સૌથી વધુ સાથ અને સહકાર એમના ગ્રામજનોનો મળે છે. કેમ કે અમે તો બેઠા બેઠા ત્યાંથી બધું આપણે યોગદાન કરી શકીએ છીએ, પણ જે મહેનત અને જે બધી આખી અહીંયા આખું પ્રયોજન બધું કરવાનું એ આખા ગામજન બધા કરે છે અને એના ટ્રસ્ટીઓ અને એનું મેનેજમેન્ટ બહુ મસ્ત છે અને બહુ સારું છે, જેને લીધે આખી ગૌશાળા અમે આ એક નિર્માણ સુધી અમે લઈ આવ્યા છીએ. બસ.